ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના ડોક્ટર મનમોહનસિંહ છે એનાથી બોલાતું નથી કોકે ભોદો માર્યો તો બોલવું પડ્યું છે બાકી ઈ કાઈ બોલે એમ નથી ભોળા ભાભા છે આવું સાચું તમને કહું બધા કે મૃદુને મક્કમ મૃદુને મક્કમ એટલે વેવાય વેલા કરવા છે મૃદુને મક્કમ શાસક હંમેશા કઠોર હોવો જોઈએ નિષ્પક્ષ હોવો જોઈએ પ્રજાલક્ષી હોવો જોઈએ અને પ્રજાના કલ્યાણ માટે ગમે તે પગલા ભરવા પ્રજા વત્સલ શબ્દ છે રાજા ગોંડલ ના રાજા થઈ ગયા છે એનાથી માંડી અને ભાવનગરના રાજા માટે આગળ એક શબ્દ વપરાય છે પ્રજા વત્સલ શબ્દ તો એ છે તો ભૂપેન્દ્રભાઈ ને કે તમારો એક દીકરો ખાલી બીમાર પડ્યો તો આ વ્યક્તિગત વાત નથી તમે જાહેર જીવનના વ્યક્તિ છો એટલે હું એક્ઝામ્પલ આપું છું એમના દીકરાને કઈક પણ બીમારી લાગુ પડી હતી લંડન સુધી જવાનું હતું કેમ બધું થઈ ગયું એની વ્યવસ્થા રાતોરાત અને તમે અઠવાડિયું દસ વયા ગયા હતા કે નહીં વયા જાવું જોઈએ દરેક માત્ર એના સંતાનો માટે કરવું જોઈએ પણ આજે અહીંયા અઠ્યાવીસ મરી ગયા એ રેઠા રોકો ક્યાંકથી થી ઉપરથી ટેપ્યા હતા એ કોઈના સંતાન નથી એ શું હતું તો તમને તમારા છોકરા માટે જેટલી લાગણી ને સ્પર્શી તમે દી પછી ગયા તમારા છોકરા બીમાર પડ્યા પછી તો અત્યારે તમે જેમ કહો છો કે આજે પહેલી વાર બોલ્યા તમે બોલો તો ખરા અઠવાડિયું એને બોલતા એ પંદર વીસ દી થયા બોલો કે આ કરુણા સર્જાણી છે કેવું કહેવાય